નાભી રે કમળથી ચડી એક નાટડીને યાદર કર્યા તારા. નાભી રે કમળથી ચડી એક નાટડીને યાદર કર્યા તારા. ચાવેણી મેલમાં દેખીય તમાશા ચાવેણી મોલમાં જોયા રે તમાશા તો વાહ સતગુરુ મેરા કોઈ હરિજન. અરે ઈ તો વાહ સતગુરુ મેરા કોઈ સાધુ જન. કોઈ રે સતત પર પોતન વીરલા, કોઈ રે હરિજન સુરા, કોક રે સાધુ જન સુરા. ઉલટી રે ગંગા કરી લો સનાયો, ઉલટી રે ગલી વીરમાં નુરા કોઈ હરિજન. અરે તમે નાઈ લ્યો ની નિરમલ નુરા કોઈ સાધુ જન. કોઈ સતત પર પોતન વીરલા, કોઈ રે હરિજન સુરા, કોક રે સાધુ જન સુરા. આ સાયબના મોલ તો મોતીડે રે સાડી અને નીલા સફેદ રંગ તીરા. સાયબના મોલ તો મોતીડે સાડી અને નીલા સફેદ રંગ તીરા. ઉલટી રે ગંગા કરી લ્યો સુર તારે સાયબના મોલ તો મોતીડે રે સાડી અને લાલા સફેદ રંગ તીરા. સુર તારે સખી એની સાડી રે અસમાનમાં, સુર તારે સખી એની સાડી રે ગગનમાં તો હાથે ચૂંદી હીરા કોઈ હરિજન. અરે ઈ તો હાથે ચૂંદી લીધા હીરા કોઈ સાધુ જન. કોઈ સતત પર સંગ વિરલા કોઈ રે હરિજન સુરા છોકરે સાધુ જન સુરા. સમયા માર દીવા મારા મારા દીવા મારા ગાજીલને સંતા મયા માર દીવા. સાત કબીર સાહેબ સો ભાઈ સાધુ ભણત કબીર સાહેબ. જો મેરે સાધ કો માના મની લેને મેરા કોઈ હરિ જાના. તારે તો કો માના મની લેને મેરા કોઈ સાધુ જાના. કોઈ રે સાતા પર સંગ વિરલા કોઈ રે હરિજન સુરા છોકરે સાધુ જન સુરા. જય ગુરુ મહારાજ.
હરી ગલો હસનો ગંગાજીનો લાયને ગુરુજી મારા. ભૂલે ભટકાવે. જય હો. ગુરુજી મારા. ભૂલા ભ્રાતુમાં ભટકાવે. હરી ગલો હસલો ગંગાજી માં નાયને ગુરુજી મારા. ભૂલ્યા ભ્રાતુમાં ભટકાવે.
તો મેરે માયા ને રે ધન ભેડું કીધું ને નવ ખર્ચે નવ ખાય રે. તો મેરે માયા ને રે ધન ભેડું કીધું ને નવ ખાય રે ગુરુજી મારા. ઉજાગર ધાતુમાં ભટે તાણાવી. મુજે અબળાને ગોરે આવો મારા વાલ માને, દાસીએ તમારા ગુણ લાય ગાય. દાસીએ દીનો સંતો હસલો ગંગાજી માનાયની પૂજી મારા. ભૂલાર ભેટુમાં ભટે તાણાજી, ભૂલાર ધાતુમાં ભટે તાણા.
લાયા મારા વાલમાં. ગરીબ ઘરનો લેવાને પરસાદ જો. વેલા વેલા આવો મારા વાલમાં. રામને પછવાડે વાલા મારી ઝૂંપડી. આંગણિયામાં તુલસી કેરા છોડ જો. વેલા વેલા આવો મારા વાલમાં.
આપેલીએ તાણી યાદ રાખજો. ભૂલે ચૂકે નવ જાતા બીજા ફેરજો. વેલા વેલા આવો મારા વાલમાં. ચાંદી રે કાતે બનાવો ખીચડો. ઉપર બેઠું તાજા તલના તેલ જો. ફેરો લાગે તો પરિવાર માંગજો. ફરમાવો તો તમને મારા સમજો. વેલા વેલા આવો મારા વાલમાં. ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો. વેલા વેલા આવો મારા વાલમાં. બદલે ગમનાની ભરી ભરી લાવજો. આચમન કરવા આવો મારા શ્યામ જો. કેરલા મંડાયા નાગર વેલના. મુખવાસ કરવા આવો મારા શ્યામ જો. વેલા વેલા આવો મારા વાલમાં. ગરીબ ઘરનો લેવાને સાદ જો. વેલા વેલા આવો મારા વાલમાં. ભાઈ રે કરમાની આ દેવી ભાઈ રે કરમાની આ દેવી વિનતી. દેજો અમને સંત ચરણમાં વાસ જો. દેજો અમને તમારા ચરણમાં વાસ જો. વેલા વેલા આવો મારા વાલમાં. ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો. વેલા વેલા આવો મારા વાલમાં. બોલો સદગુરુ મહારાજ કી.